આપ જોઈ રહ્યા છો Spark Today News. સમા ખાતે આવેલી ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં જ સયાજી પાર્ક એમ્ફી થિયેટર ખાતે ઉડાનની થીમ ઉપર એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
Wonderful, wonderful playing of children. Give a big hand all of.
Everyone, my name is Pisa from nursery class. My profession is to educate and make you wise. I use creativity while teaching. I am teacher. Thank you.
એ ના કહેવાય. હું તો હું તો કીધું.
See how we play goes.
Wow, very nice.
Evening everyone. My name is Satvik Chaturvedi from nursery class.
આજે અમે લોકો અમારો સત્તરમો વાર્ષિક કાર્યક્રમ Celebrate કરી રહ્યા છે, જેનો થીમ છે ઉડાન.
Come forward side, beta. Mokti.
ઓરા international Sama સમામાં located છે અને લગભગ એંસીથી નેવું છોકરાઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે.
Very good. Moktagini, find yourself.
બધા વાલીઓ અને છોકરાઓ પ્રેઝન્ટ છે, જેમાં અમે લોકોએ થીમ લીધો છે ઉડાન, જે કઈ રીતે પ્લેનું ઇમ્પોર્ટન્સ છે એ દર્શાવે છે અને નાના બાળકોમાં પ્લે પદ્ધતિ કેટલી ઇમ્પોર્ટન્ટ છે એનું વર્ણન કરે છે.
Well done. Full.
Thank you. મારું નામ અમીષા છે અને હું founder Aura International and owner of Aura Learning Mantra Sama છું અને હું આ ફિલ્ડમાં છેલ્લા સત્તર વર્ષથી કામ કરી રહી છું અને ઓરા ઇન્ટરનેશનલ સમા પણ સત્તર વર્ષથી સમામાં સક્સેસફુલી ચાલી રહ્યું છે અને અમારું પ્લે ગ્રુપથી લઈને સિનિયર કેજી સુધીનું છોકરાઓ હોય છે, જે બેથી છ વર્ષના આયુના હોય છે.
Now come nursery class group number.